નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. આજના વિડીયોમાં ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ, જય ભોળેનાથ. મિત્રો, આજની વાત છે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા માને તો શ્રદ્ધા, ના માને તો અંધશ્રદ્ધા, આના વિશે. તો આજના વિડીયોમાં આપણા અત્યારે ચાલી રહેલા જે આપણા ગુજરાતમાં આ ભુવા બધા ટ્રેન્ડિંગમાં જે ચાલે છે ભાઈ, એમની વાત થવાની છે આજે. અને એમનું શું સત્ય છે, શું અસત્ય છે, એના વિશે આજે વાત કરી છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, એક કમેન્ટ કરી લેજો. કમેન્ટ એવી હોવી જોઈએ કે ના કોઈને દેખાય તો લાગવું જોઈએ કે ના કમેન્ટ કરી છે ભાઈ, અને કમેન્ટ નહીં પણ લાઇક મળવી જોઈએ મારા ભાઈ, એવી કમેન્ટ કરશો તો કમેન્ટો પાછી પડવા દેતા નહીં. અને આજે વાત છે માતા મેલડી માતાની, અને આપણે વાત કરવાની છે જે માં મેલડીની, ખૂંખાર મેલડી. અને જેટલી જગ્યાએ મેલડી માતા છે એ તો તમને ખબર જ છે કે કેટલી જગ્યાએ આપણા મેલડી માતા બિરાજમાન છે અને આપણા મેલડીમાં અત્યારે કેટલા બધાના દુઃખ દૂર કરી રહ્યા છે મિત્રો. અને કેટલાય લોકો એમના સાનિધ્યમાં એટલે કે એમના ચરણે જાય છે અને સુખ લઈને આવે છે. અને એમના વિરોધી એટલે કે જેટલા એમના મેલડી માતાના ભુવાના વિરોધીમાં જેટલા પણ લોકો પડ્યા છે એમની વાત કરું છું કે કમલેશ જાદવ કરીને પડ્યા છે, એ એમના પર આરોપો મૂક્યા છે. અને એક વસ્તુ એક સાચી લાગી કમલેશ જાદવની મને કે ભાઈ જે ભુવાએ કે એક્સિડન્ટ કર્યો એ વસ્તુ છે, કાનૂની કાર્યવાહી થવી જોઈએ, પણ જે માતા પર આક્ષેપ કરે એ ના હોવું જોઈએ. મા એ મા છે ભાઈ, તો મેલડીને તું કમ ના સમજતો, કારણ કે મા ઉગતાપુરની મેલડી છે ભાઈ. તો મિત્રો 33 કરોડ દેવોમાં આપણી મેલડી માતા છે, બરાબર છે. જે મેલડીમાં પહેલાં પહેલું તો બિરાજમાન છે ભાઈ. અત્યારે જો જેની વાત થાય છે કે ખુખાર મેલડી, એમની વાત થાય છે, ખૂંખાર મેલડી બારેજાની વાત થાય છે, પણ એમના સિવાય એ જગ્યા સિવાય ઘણી જગ્યાએ મેલડી માતા બિરાજમાન છે મિત્રો. મરીડામાં બિરાજમાન છે, ખેડામાં બિરાજમાન છે, વલાસણમાં બિરાજમાન છે, બંબરગોડામાં છે, એવી વોટેવર ઘણી બધી જગ્યાએ આપણા મેલડી માતા હાજરો હાજર છે મિત્રો. તો આવા આટલું બધું થાય છે બરાબર, આટલા બધા મેલડી માતાના ભક્તો છે અને અન્ય મેલડીમાં જય ખાલી મેલડી માતાનું નામ લોકો લે છે અને કામ થઈ જાય છે મિત્રો, કામ થઈ જાય છે. અને આવી જગ્યાએ આપણે જે ઘડી આપણે મેલડી માતાનું નામ આવે છે તો મને થોડું કહેવાનું આજે થઈ ગયું કે ના, મેલડી માતા વિશે હું કંઈક બોલું. તો મિત્રો મેં ઘણા મંદિરો જોયો, હું ઘણી જગ્યાએ ફર્યો, ઘણી મને લાગ્યું, પણ એક બે મંદિરો મને એવા લાગ્યું કે ના છે ભાઈ, મેલડી માતા છે.
અરે હે મેલડી, અને એમ કે પહેલાં પહેલી વાત કરું, ખૂંખાર મેલડીની વાત કરું તો હું થઈ ગયો મિત્રો, તમે નહીં માનો, થઈ આગળ લાખો પબ્લિક હતું, 4-5 લાખ પબ્લિક હશે, બહુ બધું પબ્લિક હતું. અને ગોડા થોડા છે યાર, ગોડા બધા થોડા છે કે આટલા બધા એમનામાં આવી જતા હોય એવું નથી. કંઈ તો હશે ને માતા, કઈ ભાઈ પરચા આલ્યા હશે તા માતાજી એમના આ પબ્લિક નથી થતું ભાઈ. તો માતાજીનો ભૂવો જે ધૂણીને કહેશે એ ગમે તેમ પણ માતાજી કામ કરે છે, એ 100%ની વાત છે ભાઈ, 100%ની વાત છે. અને મારું એ માતાજી એવું હું થઈ ગયો, મને લાગ્યું કે ના, માએ મારું પણ કામ કર્યું છે. મને લાગ્યું કે ના, માં છે ભાઈ, તે હાજર હાજર, ગમે તેમ હોય, ગમે તેમ ઝેર લાગતું હોય, પણ મને લાગ્યું ભાઈ મારો ટાઈમ મારે સાચવવાનો તો મને તે લાગ્યું હતું કે અરે મને હું થઈ ગયો દર્શનાર્થે, તે ઘડીએ માતાના સામે મેં જે ઘડી દર્શન કર્યા તે ઘડીએ મેં એવું વિચાર્યું કે માં હું તો અહીં છું, મારે આટલો ટાઈમ અત્યારે સાચવવાનો છે, મારા અહીં પહોંચાશે જગ્યાએ. તમે નહીં માનો, હું ત્યાંથી નીકળ્યો, ફટાફટ નીકળી ગયો અને જે મેં ધાર્યું હતું એના કરતાં હું વહેલો પહોંચી ગયો અને મેં ટાઈમ હચવાઈ ગયો મિત્રો. હું કેમનું ઘેર આવ્યો મને મારું મન જોડે મને ખબર છે કેમનું આવી ગયો ફટાફટ, અને હું મારું કામ જે હતું એ મારું ધારેલું થઈ ગયું. અને અત્યારે હું કહું છું મેલડી માતાની કૃપા હશે તો મારી આ ચેનલને મોનેટાઈઝ હશે. આ વિડીયો એટલો માં વાયરલ કરશે, મને ખબર છે માતાજી કે એટલો વાયરલ કરશે કે એક એક પણ હજાર પહોંચશે અને આ મારો વિડીયો જોશે અને માતાજીની કમેન્ટ કરશે કે જય મા મેલડી, એવી કમેન્ટ કરી દઈશું અને લાખો લોકો જોડે શેર થશે, લાખો કરોડો લોકો જોશે અને મારી ચેનલને મોનેટાઈઝ કરશે. અને મેં મિત્રો હું બાધા પણ એવી થઈ વિચારીને આવ્યો છું, મેં દર્શન કરીને મને એવું કહ્યું છે કે માં હું ફરી એકવાર દર્શન કરવા આવીશ, મારી ચેનલ મોનેટાઈઝ થશે તે ઘડીએ. તો આટલું મને આ તઈનું લાગ્યું કે ના છે માં. બીજી એક વાત કરું, ખેડાવાળી મેલડી જય માડીની વાત કરું છું. તઈ હું ગયેલો, તું કેટલી વાર ગયો છું, તઈના પણ પરચા મેં અપરંપાર જોયા છે ભાઈ. તઈની વાત કરું મિત્રો તો હું તઈ ખેડા ગયો છું અને તઈ તમે જોયું હશે તો તમે બોર્ડ મારેલા છે, બધે બોર્ડ મારેલા છે કે પૈસા મૂકવા નહીં, નો મની નો ડોનેશન, આવા ઇંગ્લિશમાં પણ એ શબ્દો લખે છે કે આ જગ્યાએ પૈસા મૂકે, દાન પેટી તઈ જોવા નહીં મળે મિત્રો તમને. તો આ મંદિરની આ ખાસિયત મને ગમી ગઈ કે ના, દિલથી લાગી ગયું કે ના, મેલડી છે ભાઈ, મેલડી છે. તો આ ભુવાને પૈસાની પણ નહીં પડેલી, એમને ચોખ્ખું જ લખેલું કે ભાઈ પૈસા મૂકવા નહીં, આ જગ્યાએ કોઈ પૈસા લેવામાં આવતા નથી. અને તમે નહીં માનો, અંદર મંદિરમાં ઉપર જાઓ ને અને જે માતાના અંદર જે બિરાજમાન મૂર્તિ છે ને એની ઉપર એસી મૂકેલા છે મિત્રો, એસી મૂકેલા છે. તો આ માતાનો આ પરચો છે એમ કહેતો સાચું ભાઈ, આ માતા સાક્ષાત હાજરા હજુર છે એમ કહેતો સાચી વાત. જો વગર પૈસે માતાજી એટલું બધું કામ કરતા હોય ભુવાનું, હે, અને બધા એવું જાણે કે પૈસા મૂકે તો માતાજી કામ કરે છે. જો આ ભાવિ ભક્તોને કહું ભાઈ, કમ કોઈ પણ ધર્મ સ્થાને જાઓ, સ્થિર સ્થાને જાઓ, એક રૂપિયો મૂકશો નહીં, કોઈ જગ્યાએ ના મૂકશો તમે, પણ તમે દિલથી તમારું હૃદયથી માતાને પ્રાર્થના કરજો કે માં આટલું મારું કામ થઈ જાય, 100% થઈ જશે, પૈસા મૂકવાની તમારે જરૂર નથી. માં પૈસા લેતી હશે યાર, પૈસા માં ના લે, માં અને આપે આપણને ભાઈ.
તો તમને એમ કહું છું, તમારે જેટલા પણ ખૂંખાર મેલડીએ જાઓ તો ખોટું ભુવાજી ખોટાના, પણ ભુવાજી તો ખોટું જ કહે છે બચારા કે હું પૈસો લેતો નથી, એમ ભુવાજી પૈસા નહીં લેતા. ખુખાર મેલડી માતાના ભુવાજી પૈસા નહીં લેતા, પણ લોકો મૂકીને જાય તો એ શું કરે? હે, લોકો મૂકીને જાય તો વાપરે જ ને ભાઈ, એમનું નસીબનું પછી આવે જ, શું વાંધો હે? તો આવું થાય છે, લોકો એવા હોય તો શું કરવાનું છે યાર? ફરી કે અમને મુદ્દા રસ્તે લોકો પેલા કમલેશભાઈ કહે છે કે આવું આવું કરે છે ભાઈ, શું પણ મતલબ? તો લોકો જ એવું કરે છે, લોકો જઈને ઊભા રહે છે, લોકો પૈસા મૂકે તો શું વાંધો છે ભાઈ? માતા પર શ્રદ્ધા છે મૂકે છે. પણ હું તો એવું કહું છું કે જે લોકો પણ જાય છે ભાઈ ના મૂકશો, બચારા ભુવાનું નામ બદનામ ના થાય એવું ના કરો, બરાબર છે? અને જે પેલું એક્સિડન્ટ થયો છે એ બધો એમનો પર્સનલ મામલો છે ભુવાનો, એ બધી લીધે ફોડી લેશે સરકાર, જોઈ લેશે, કાનૂન જોઈ લેશે, કાનૂન વ્યવસ્થા કરેલી છે, જોઈ લેશે, બરાબર છે? એ વસ્તુ આપણે પડવાની ભાઈ જરૂર નથી. તો મિત્રો આ અને આવી જગ્યાએ પબ્લિક જે ભેગું થાય છે અને જે જગ્યાએ ભાઈ તમને નહીં માનો, કોણ કોણ દુઃખનું નિવારણ કરવા કોણ ના જાય? દુઃખનું નિવારણ જેને દુઃખ હોય જાય ને ભાઈ, મારા જેવા દુઃખ હોય એ જાય ને મંદિરે. તમે નહીં માનો, મેં ઘણા એવા લોકો જોયા છે કે દુઃખમાં પગે લાગે છે, જે સુખ આવે ને તમારા દોટો મિલે છે. એવા મેં પણ જોયા છે કે જેમણે સુખ હોય ને તે મંદિરમાં જતાય નહીં, મંદિરથી આઘા આઘા જાય છે, એવા મેં જોયા છે. પણ જેટલા પણ ભાવિ ભક્તો આવે છે દુઃખમાં બંધરાયેલા હોય છે અને એમને સુખ જે ઘડી આવે છે તે ઘડી એમને કે ના, મેલડી છે ભાઈ, મેલડી છે, ખૂંખાર મેલડી છે અને જય માડી છે અને આપણે મરીડાવાળી મેલડી પણ છે. જજો મરીડા. અને મરીડામાં તો એક ખાસિયત છે મિત્રો, મરીડાની એ ખાસિયત છે કે તમે ત્યાં બાધા મોલજો અને એવી બાધા ત્યાં નાળિયેર રહેવાની નહીં હોતી. તો તમારે એવું હોય છે કે મંદિરનું કચરા પોતાની બાધા હોય છે, તે કચરા પોતાની તમે બાધા કરો એટલે તમારું કામ પૂર્ણ થઈ જાય છે. આ વસ્તુ એક યાદ રાખવા જેવી છે ખરેખર હકીકત. અને મારી પણ કચરા પોતાની મેં બાધા રાખેલી છે, મારી પૂર્ણ થયેલી છે ભાઈ. આ મકાનમાં અત્યારે હું જે બેઠો છું ને એ મારી કચરા પોતાની બાધા છે કે મારું મકાન બધી રીતે પૂર્ણ થઈ જશે તે ઘડી હું કચરા પોતાની બાધા કરવા થઈ જઈશ, થઈ જઈને હું કચરું અને પોતું બે કરીશ ભાઈ. એમ નામ નહીં આ બધું ખરેખર આ સત્ય હકીકત. આ ઉગતાપુરની મેલડી સાક્ષાત છે ભાઈ, સાક્ષાત છે. કોઈ એમના પારખા ના કરો, પારખા ના કરશો. તો મેલડીને આવું ખોટું કહેનારાઓને હું કહું છું ભાઈ, ચેલેન્જ કરું છું કે ભાઈ આવું ના કરતા અને મેલડીને માનજો, મેલડીના દર્શન કરજો ભાઈ, ખોટું ખોટું ના ખોટું. મારી મેલડી માની કૃપા થશે અને આપણી ભાઈ ચેનલ ગ્રો થશે. બીજું મિત્રો, ઘણા ઘણા ભાઈ ભોળા પેલા ભોળા ભાલ કરીને છે, તઈ મહારાજ છે, તઈનું પણ ઘણું મેં સાંભળ્યું છે. તઈ ભાઈ હું જઈને આવ્યો છું, તઈ પણ કહું છું મિત્રો, તઈ પણ સારું એવું છે. તઈ ભાઈ જાઓ તો તમને આનંદ થઈ જાય ઓટોમેટિક. એ જગ્યા પર જાઓ તો તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને એ પણ એ ભૂવો પણ કહે છે કે ખુદ ભૂવો છે, જે મહારાજ છે એ પણ કહે છે કે ભાઈ ભૂવા ભરાડામાં તમે ના માનો, તમે માતાજીમાં માનો. તો હું પણ એ જ કહું છું કે માતાજીમાં તમે માનો ભાઈ.
માતાજીમાં માનજો, માતાજી તમારું જરૂર કામ દિલથી કામ લે. દિલથી કહો તો માતા તમારું કામ કરશે. આડેધડ એટલે કહું છું કે દિલથી મોનો, કોઈ પણ વસ્તુ તમે દિલથી કામ કરો ને થઈ જાય. તમે જો આજે મને ઘરે દુખે છે, હું જ વિચારું કે ઘરે દુખે દુખે તો મને દુખે જ યાર, પણ હું ઇગ્નોર કરી દઉં કે ભાઈ નહીં દુખતું, ચલો હાલો. જે દુઃખ પર તમે વધારે દબાણ કરો તો વધારે દુખે. જેવી જ રીતે હું કહું છું કે માતાજીને તમે દિલથી ચાહો, દિલથી માતાને યાદ કરો, તમારું કામ થઈ જશે, 100%ની વાત છે. અને મારી કુળદેવી સિકોતર વનવટી પણ સાક્ષાત છે, એમનું પણ મેં પરચા જોયેલા છે ભાઈ. અત્યારે લગી હું અત્યારે ટાઈટ થઈને બેઠો છું, અત્યારે મારી હાલત મને ખબર હતી, પણ અત્યારે આટલું બધું સુધરી ગયું છું અને આટલું બધું મારું કામ થયું છે, મને ખબર છે ભાઈ માતાઓ કામ કરે છે. અને જે કુળદેવી હોય ને, જે કુળની લાજ રાખતી હોય, કુળની લાજ રાખતી હોય, એ કુળદેવી કામ કરે મિત્રો. ભલે ફરી જેને જે કહેવું હોય કે ના કહેવું ને, પણ આપણે રાજપૂત રહ્યા, રાજપૂતની કુળદેવી હોય હોય ને હોય ભાઈ. તો રાજપૂતની કુળદેવી હોય ને, તમે એકદમ મનથી અને દિલથી એટલું જ કહી દેજો કુળદેવીને, તમારી જે ઈચ્છા હોય મનની, એ કુળદેવીને ખાલી યાદ કરીને કહી દેજો કે માં મારે આ પ્રોબ્લેમ છે, મારે આ અને માં આ કામ કરવાનું છે, તમારું ના થઈ જાય તો કહેજો. પણ દિલથી કહેજો, સાચા હૃદયથી કહેજો અને એકદમ વિશ્વાસથી કહેજો, તમારું કામ 100%ની 100% થઈ જશે, 110% થઈ જશે. તો મિત્રો આ એક શ્રદ્ધાની વાત થઈ છે. તો અંધશ્રદ્ધા કોણે કહે છે ખબર છે? બધા ભુવા સારા એવું નથી કહું કે બધા અમુક હોય છે ભાઈ, અમુક ઢોંગી હોય છે, બધા ભુવા એવા નથી હોતા. જે ઢોંગી ભુવા હોય છે એમને તમે સબક શીખવાડો, મને કોઈ વાંધો નથી, પણ સાચા ભુવા હોય જે સાચી રીતે કહે છે, જે એમને પેલું ના કરો. અને એમના દ્વારા જો કામ થતું હોય, એમના દ્વારા જો મેલડી જો હાજર થતી હોય ને મેલડી કહેતી હોય તો વાત અલગ છે ભાઈ. તો શ્રદ્ધા અંધશ્રદ્ધાની વાત આખી અલગ રહી, બરાબર છે મિત્રો. અને બીજી એક અમારી નજીકમાં જ છે એક મેલા ઘેલાની મેલડી. તો આ એમનામ નહીં બધી માતા બધા નામ આલે છે, જે રીતે જે લોકોને પ્રસન્ન માતા દેખાઈ હોય કાં તો દેખાઈ ના હોય તો કઈ રીતે પરચો આલ્યો હોય તો એ રીતે નામ આ લોકો પાડી જતા હોય છે. તો મેલા ઘેલાની મેલડી છે, મમર ઘોડાની મેલડી છે. મમરઘોડા જાઓ તઈ મેલડી છે, તે કંઈક મહેરબાન કે કુવામાં નાખી દીધેલો મેલડીએ, એ રીતે કહાની છે મિત્રો. એ કહાની તમને એક દિવસ સંભળાવીશું આપણે, ત્યાં જઈશું આપણે, નજીકમાં જ છે, એટલું બધું દૂર નથી, અહીંથી 50 કિલોમીટરની આજુબાજુ થાય છે. મારે હું સ્પેશિયલ જવાનું છું, તો એનો વિલોગ બનાવવાનો છું. આ વિલોગ તમને જરૂરથી હું મેલીશ અંદર આપણે, બરાબર છે. અને ભાઈ આ જગ્યાએ બારે જતા હોય તો જજો, વાંધો નહીં, દર્શન કરજો અને દિલથી માને કહેજો ભાઈ પૈસા ના મૂકતા, પૈસા મૂકશો નહીં તમે, બરાબર છે. એટલે પૈસા મૂકો નહીં તો ખોટું દિલથી કામ થઈ જશે તમારું. અને એ ભુવાજી કહે છે બચારા કે ભાઈ દિલથી માનજો, દિલથી માનજો. તો જય મેલડી. અત્યારે હર હર મહાદેવ, જય માં સિકોતેર વનવટી. બધાનું ભલું કરજો અને ભાઈ કમેન્ટ કરનારનું કરજો અને ના કરે એનું કરજો, જોનારનું કરજો. હર હર મહાદેવ, દેવાદિદેવ મહાદેવ, હર હર મહાદેવ.